નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. જીસીઈઆરટી અંતર્ગત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બેગલેસ ડેની પહેલ અન્વયે બાળકો દફતર વગર શાળાએ આવ્યા હતા. બાળકોમાં મોબાઈલ ફોનના વધતા ઉપયોગને ધ્યાનમાં રાખીને બેગલેસ ડેમાં બાળકોને સફાઈ અંગે પ્રદર્શન, માસ ડ્રીલ, યોગ અને શારીરિક કસરતો જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ સાથે શૈક્ષણિક રમતો, ગીત, સંગીત જેવી પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ મુખ્ય હેતુ રહેલો છે, જેને શાળા પરિવારે ટીમ વર્કથી સાર્થક કર્યો હતો.
નમસ્કાર. આજ રોજ અત્રે પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે બાળકોને શાળા સ્વચ્છતા, શાળા સફાઈ, વિવિધ રમતો, યોગાસનો, આસનો તેમજ શારીરિક કસરતો કરવામાં આવી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને બાળકોએ આ બેગલેસ ડેને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો હતો, જે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
આજ રોજ અમારી પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. સૌ પ્રથમ અમે સૌએ સફાઈ સ્વચ્છતા કર્યા બાદ વિવિધ આસનો, શારીરિક કસરતો, માસ માસ્કિંગ કરેલ હતું. અંતે ગીત સંગીતમાં ભાગ લઈ બાળ વાર્તા, અંતાક્ષરી, બાળગીત જેવી સ્પર્ધામાં ભાગ લીધો. આજે અમને ખૂબ ખૂબ જ મજા આવી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.